જબર ખાતર લાશી એટલે એ થાય ખબર એટલે પાણી તો આ યાર એ થા
有人，
હમ
ચમ આમ છે, ચમ પડ્યો ઠો, શું થાય છે?
પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે એમ? પેટમાં દુખે એમ આમ શું થાય છે?
આહા, હા,
હું શું કહું છું, લેબુ હેબુ પીવો તો ને
લેબુ નથી પીધો તો.
તો હેડ તું ખરી, હેડ તું, હું લેબુ લેતા આવું.
હા હા,
હેડ.
હું તો પડો ઉઠવા ખાટલો, મારાથી એડા એમ નથી.
અલ્યા પણ ખરી તો હેડ, ખેતરમાં લ્યો. હારું તો તું આ આડોળા થા, મટી જાય તો તું આ આડોળા થા, હું લેબુ લેતા હું તારા હારું.
હા હા, હટ લઈને આવજો, હટ લેતા આવજો.
લેબુ પીશ ને એટલે મટી જાય. ઓય લેબુ લઈને આવતો રહું હટહટ લેબુ. શેષ ગામમાં ચાર થઈને લેબુ લઈને આવ. આ પડ્યો ને ત્રણ ચાર લેબુ તો આ પડ્યા. ગામમાં આમે ચાર લઈને આવીશ. ગામમાં જઈશ તો મોડો થશે, આમે ઓલા પેટમાં દુખે હારો. હારે જ લુરા કોણે મેલ્યો હશે શીખર, કોક છોકરા ભૂલી ગયો હશે. મેળ આવ્યો ચાર પાંચ છે બસ, આટલા તો ઘણાય. ગામમાં ચાર લઈને પાછો આવું. પેથા એ પેથા પેથા, આ તારા હારું લેબુ લાયો,
હમ આહા,
પકડ દી પાલો. સાદા માદા લેબુ લઈને આવ્યો છું હટટ. લેબુ પાણી પી એટલે મટી જશે, કશું ના હોય. ખાવામાં કમેન્ટ પીડ્યો લાગે કા
有人，
ઓહો, આ તો હામુય વજુ
ના હોય. લેબુ પીવાથી વધે જ ને લે.
પણ ચાથી લેબુ લાયા તો ચેવા લાયા તા, તો હામું વધી ગયું છે.
હું શું કહું છું, તને પેટમાં ઘણું દુખતું લાગે, ડોક્ટરને ફોન કરું.
હા,
લાવતી ફોન હોય તો તારા ડોક્ટરને ફોન કરું. હલો ઢુલાભાઈ ડોક્ટર, ઓય પ્રભતો કાકો બોલો, અમારે ક્ષેત્ર હેડી આવતું પેથાને પેટમાં દુખે હેરું મટતું નથી, લેબુ પાય તો નથી મટતું. હું હાલ ના લાવો, હારું હેડો આવે હેરા.
ડોક્ટર સાહેબ જોતું શું શું છે? લેબુ પાયું તારનું વધ્યું,
બેઠા.
ઓવે ગુલાબભાઈ
રામ રામ. બેઠો તા
લેબુ પાયું કે ને તારનું વધ્યું?
એમ હમણાં મટી જાય છે પાછો, મટી જાય.
હોય હા, એ કર દઉં, તે થતું હોય કર દઉં.
ખાલી ગોળી આલું છું, મટી જાય. ફોન લાવો.
આખે આખી
આખ એટલે શું આખી ભૂંડા આવડે છે નાની, લે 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 પાદરું હમણાં ચમચમ શકે.
હજી ગળી એને હોય અંદર જઈ.
એટલે હા, એટલે મૂલ તો હવે મટી જાય એમ.
મારે ટીચર લાવવું છે, પાછા ભેગા કરવા છે ને હવે આના ખરા તા
હવે તો સારા છે. હું શું કહું છું, થોડું આટલા સારું કઈ મન ફોન ના કરાય તમારે.
હા ચમ
તમારે પાર્લર આવી દેવાય, મારા પાર્લર બેસનારું કોઈ હોતું નહીં.
પાર્લરે પણ ચા આવે હેડી નતો કેતો,
તમે ડોક્ટર છો કે પાર્લર વાળા?
અરે બે ધંધો કરું છું, વેલ્ડિંગ નું કરું છું ને અત્યારે થાય ને વેલ્ડિંગ, વેલ્ડિંગ કામ ચાલુ છે.
બે ભેગું છે અહીંયા. તો વળી શાનો ધંધો? વેડલિંગ એમ ઓયડા ઢાકો છે એમ ને?
અને હું શું અને હું શું કહું છું કે વેલ્ડિંગમાં ઉડે ઢાંકું છું, ચાહે હોય ને તો કહેજો આપણે ઉડે ઢાંચી હાલશે.
હા હા, હારું હારું, હા
અને કોઈ ગાડી બાડી અમે સર્વિસ કરાવી ને તો એ કરવા પંચર બંચર બધું આપણે કરી નાખે.
હા, પંચરિયા વાળો છે.
એક ધંધે કશું દાડા ના વળે. હે હું શું કહું, લાવો દોઢસો રૂપિયા
હા, એક પેકેટ ના દોઢસો.
આલી ગોળી આલી.
હા,
અને હું શું કહું મટ્યું તો હું શું કહું છું, રેવું પેટમાં દુખવા ઉપડે કે ને એ તાન તારા સુબન લઈ લેવાની ગોળી.
હજી કઈ મટ્યું નથી. હા ગોળી લેવાની
હે કરી આલશે ને એમ કરો અને મટી જાય છો.
કર્યા લડો ઓય આ મટી તો ભેગા કરીને બધા નથી ગમતું.
હા હોય.
કરો છો પૈસા.
અને પાછું હું શું કહું છું, આ ઘઉં ભેગા તમે કરવાના કીધા એટલે તમારે કાઢવાના છે ને એમ.
હા હા હા, કાઢવા જ છે હાલ પાત્રા જ.
હા એટલે આ ટીચર તો તમારે ઘરનું તો નથી ને?
ના ના, હા,
ઘરનું નથી ને તો હું શું કહું છું, ટીચર મારી રહ્યો અને ઘઉં હું આવીશ, હું લઈને આવીશ તું
આ તમે કેટલા ધંધા કરો છો ગામમાં?
પણ કરવા પડે એમ અત્યારે.
કોઈ બીજાને કઈ ધંધો કરવા જશો કે નહીં?
પણ એક ધંધા કાંઈ દાડા ના વળે તારી, ઘણા કરવા પડે.
જો જો
હું ટીચર લઈને આવીશ, ફોન કરું છું હો હું લઈને આવીશ રો.
ઠેસર છે એમ ને, ઠેસર વાળો.
No, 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 no.
હા તારો
ક્યાં છે?
આવ તારો ગતું ગમતું નથી, પડ્યો ને પડ્યો રહે છે. મને ગતું ગમતું નથી એટલે હારું જ તમને બોલાયા છે ને ના બોલાવ.
પડ્યો ને પડ્યો તો અમારે પાવળ રે ને તોય મને નથી ગમતું.
એટલે પાવડ ચંપટલ છે
એટલે ઓલા પાવળ છે કે નહીં રાજસ્થાનના, અને રાજસ્થાનમાં હોળી ધૂળેટીનું ઘણું હોય.
હોય. હા,
પાવળ હોળી ધૂળેટી કરવા જાય વળી નથી આયા નથી. હવે આવવાનું આ પોતાને ઘડીક ટાઈમ પૂરતા રાખ્યા.
બીજા આ બીજા છે એમ ને. હા, આ ચમામ પડ્યો ને પડ્યો રહે છે, નથી ગમતું મને.
પડ્યો ને પડ્યો તો હવે એને કંઈક થાતું.
સાંભળો મારી વાત, ડોક્ટર લાવી તોય ના બચ્યું, હું પેલું લેવું પાયું તોય ના મટ્યું.
ડોક્ટર લાયા, દવા કરાવી તોય ના મૂક્યું.
તાર તો તમને બોલાયા છે, લેબુ છે ઓય
આને આ શું છે? આ લેબુ છે એમ? આ લેબુ પાયા તોય ના મૂક્યું.
નથી મળતું.
ઈ લેબુ પીવાથી તો હામો વધી ગયો છે.
હવે આમાં શીખર ચેવો કમળ પડ્યો છે, હું આ લેબુ પાય પીધું કે ને એવો જ રાડ્યું કરવા માંડ્યો.
હા,
પેલો તો બાપનો હતો, હવે વધી ગયો.
હામું વધી ગયું, હામું વધી ગયું એમ કે છે. હવે શિખર હાથું કે છે, કુડું કે છે કે લેવું પાતા પેલા હામું વધી ગયું કે એવું ઓલ્યા હોતું છે. આ શું કરો રે?
આ લેબુ ત્યાંથી લાયક ને એ જગ્યા મને આવડો આવી ગયો લીધો મને.
જગ્યા એમ
હેડે આવો મારી ભેગા, હેડો પાવણ હું આવું.
પાવળ ને કે જઈને બેસ.
હે આમ કાંઈ ઘણું દુખે હારું? હે
અરે વાત જ દાવા જો, ખૂબ દુખે છે એટલે તો તાર તમને.
એવું છે?
હા
પણ હું શું કહું છું, પેલા કાંઈ વ્યસન હતું તમારે?
હા, કશું વ્યસન નથી અત્યારે, કાંઈ નથી.
તો અત્યારે હશે નથી?
ના,
તો મારું પેટું પેટમાં ચમ તાર દુખતું હશે આટલું બધું?
હવે તમે નવા આયા છો એટલે દાખલા કેતો હાથા પડે, પણ દાખલા એકે હાથા પડે એમ નથી તમારે.
એટલે મારી નજરમાં આવી ગયું છે, પણ આ તો શું હું બોલતો નથી.
હા
તમે તો પેલા ભોપો કરે રાખ ને તો સુધી કીધું કરવા જો, બસ હું બોલું છેલ્લે.
હેડે આવો મારી ચીડે ભો બાબા. બસ એ આણ હેલથી આણ હેલથી જ અહીંથી મેં વળી કીધું ગામમાં ચમ ચમ કઈ ખબર છે?
આથી લેબુ લીધો હતો.
આણ હેલથી
ભાળો ભાળો કરી રહ્યા તમારા મોઢા દેવું.
ચમ ચમ મેં વળી કીધું ગામમાં ચાર તું આ પડ્યા તો છોકરા કોકે મેલે છે કે શાની
અરે તમને એટલી ખબર નથી પડતી. અરે તમે ચા ઘંટપણ ગાલ્યું તાર?
શાની હવે અમે તો ગાલ્યું એ કંટપણ, પણ આજ લીધે તને શું છે હવે એમાં શું કરે તારા?
અરે તમે ઘંટપણ ક્યાં ગાલ્યું?
મી કહો શું છે?
આ શું છે? ત્રણ રસ્તા.
અહીંથી દેખાય રા મને, એક આમ જાય છે, એક આમ જાય છે ને એક આપણા ઘરી.
આમ ત્રણ રસ્તા અહીંયા કોંડાળું ગાળીને લેબુ પડ્યા હોય તો અલ્યા શું હોય? અલ્યા શું હોય?
શું હોય શું હોય એ તો હવે તમને ખબર, તમે જાણો, અમે તો કઈ જાણતા નથી આવું બધું.
અરે તમે ભૂપમ નથી બેઠા?
ના ગતું ગમતું નથી, પણ આ તો હરપા ના હાટે મારો ભાઈ માને છે ઓલ્યો, હું તો ગતું માનતો નથી.
અલ્યા એ આ કારણ કાઢલ પડ્યું તું ત્રણ રસ્તે કારણ કાઢલ.
મારા કારણ કાઢેલ એટલે
અલ્યા કારણ કાઢલ એટલે કોકને ભૂત વળગ્યું હોય કે ને કોકને વળગાડ વળગ્યો હોય કે ને
હોય ભૂતાને વળગે આવે મને તમને તમે બધા ભૂતની વાત નથી.
અમન ભૂત ના વળગે, અમે ભૂતને કાઢ્યા.
આ પપ્પા ભૂતની વાત ના હોય એટલે કારણ કાઢીને મેલ્યું તેમ
અમા દેવા ભૂપે કોકે કારણ મંત્રીને કાઢી
તમે દેવા બીજે જઈએ
અને ભૂતને લાઈન અણ હિલ મેલ્યું અને એ ભૂતને લીજીને તમે તમારા ઘરમાં ગાલ્યું.
મેલ્યું
હવે ભોગવો ના ના માનતા હોય તાર.
એટલે ભૂત અહીંથી લેબુ મને લેવું પાછું પેથા મારા ભાઈ પેથામાં આવી ગયો.
હાલે બુમ લેબુ મી આવી ગયું છે. આ પેથાના આવ્યું છે ને પેથો એ ભગડા કરેલા આવે.
બરાબર,
એ વીતે હેરું એનું વીતે હેરું આ એનું છે.
એનું બી તેરું એમ એવું છે.
ના માનતા હોય ને તો તમે તારો આ હેડ્યો હું તો
હા ના ના પાવળીઓ અહીંયા બેઠો છે કે
પણ એ બેઠો છે તાર પાસે એટલે આવ્યો છું તારો.
આટી મેં જગ્યા હોતા આવી હતી બરોબર.
હા આતી તો કરી રહ્યા તમારા મોઢા દેવું પોણી રહ્યા. કોકને પૂછતા દો, કોકને જોતા દો, વાટે પડ્યું કઈ લેવાયરો એમને લેવાયરો
અમે તો એવું કશું માનતા નથી
કશું કશું મોનતા નથી, મોનતા નથી.
ભાઈ છે.
એ આવડ્યું છે.
નથી માનતા તો ઓલા ડોક્ટર લાઈ લાઈન થાચા જમ ના મૂક્યું, દવાખાનામાં દાખલ કર્યા જમ ના મૂક્યું.
એ તો હવે શીખર્યું એટલે તમે આઈ તો પણ શીખી હવે.
શીખર હવે તો
પેથો કે પેથો માણસ કે ભોપા મટાડશે એટલે તમને બોલાયા છે.
જ્યાં ભોપા ના હોય ને તો તમા દેવાય ના હોય. મારે તો એટલું કેવું,
ઓલાને મટાડ દો પૈસા મારે ઓલાનો હેરાન થાય પેથો.
આ તમારા મોઢા એવું કરી જાય, આમાં ખાલી પગ આવે ને પગ તોય તમારે છે ને લાવવું પડે.
હા,
અને તમે તો
ક્યાં દાવું પડે, ક્યાં દાવું પડે?
દાવા તો ના જ અમને એવા બેઠા હોય એટલે.
તમારે એવાને લીધે દુનિયા ટકેરી. હેડ દો ઓલાને મટાડ દો.
અલ્યા આપના ટેકા સ્વામી
અહીં તો દેખાય રા, આપણાના ટેકા નથી લાગતા કે આપના ટેકા. હેડ દો ઓલાને મને મટાડ દો, ને થાય તો કરો ને, મોટા દવાખાને લીધું હું.
હવે મારા હાથમાં આવી ગયું.
હા એમ
ગમે એવું શેદડા વાળું હોય, વખડા વાળું હોય, ખાલી આમ કરીને માળા ફેરવીને આમ કરીને આમ કરું લોટે પાણી એના કાઢું ને તો મારું નામ ભાકડ ભોપો ને.
એ હેડ દો હવે. પણ ચાર નું નેકળે છે આ તો હેડો અહીંથી ઉઠાવ્યું તું, હવે ચા મેલવા આવું છે?
આ તો આવવું પડે. ચાંથી ઉઠાયું છે અને ચાંથી આવ્યું છે, એ પાછો આવીને આવી જગ્યાએ મેળવું પડે.
આ તો હેડ તો મેલી આવે, મોડું થાય છે.
હેડો No, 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 no.
આય આય ભોપાદી આય, ઉતવાળ ઘણી કરે છે ભોપાદી. હા હવે બોલો શું કરશે તારે હવે?
શું કરે તમારા મોઢા દેવું?
આઈ પણ જે થાતું હોય કરો, મને તો ભોપા બોપા ગમતા નથી, પણ આ રહ્યો ને આ આ કે ભોપાથી મટે. અલા કીધું મેં, અલા કીધું મોટા દવાખાને લીધું કે ના ભોપા ભોપા લાવો છે, કે ભોપા લાવો છે.
અલ્યા તમારે અલ્યા ગમે એટલા દવાખાને લીધા છો ને મટે.
આ તો મટાડો ખરી,
એ હવે આવી ગયું, આમાં આવી ગયું બધું.
આ તો કેવી રીતનું મટાડશે એમ?
પણ લ્યા એ અલ્યા પાંચ દસ રૂપિયા તમારે નતા થતા ને તો મારા ઘર લેવા આવું હતું.
હા હા, તો શું કર્યું મેં?
અલ્યા એ લેબુ લેવરા, અલ્યા એ તમને લેબુ લાઈન પાયા છે.
ચાહી લાયા.
અલ્યા કારણ કાઢેલ કોકના લેબુ લાઈન પાયા છે તમારે.
હા, એને તો કઈ ખબર જ પડતી નથી આટલી અડધી ઉંમર
અલ્યા કોકના કારણ
કારણ
કાઢી તોય.
કાઢેલ લેબુ.
બારણ કઈ હોતું જ નથી, કારણ બારણ કાને હોય?
આ તો સાંભળ્યો, આ તો પોતાની ભક્તિ પોતાને ટકાઈ લીધી, નક ચારે સુશી લીધા હોય
પણ તમે પીઓ પર તોય
ઓહો,
એવું કાઠું છે. આ તો પાછું ડોલ લેબુ વળતા ને
પણ લાયો છું હું પકડીને.
ભાવ આ લેબુ કારણ કાઢેલ લ્યા, આ કારણ કાઢેલ લેબુ લઈને પાયા આ
તો કારણ કાઢો તો લેબુ તમારે ના લવરાય ને બા, હે એટલી તો ખબર પડે કે ને. અને હું તો શું કહું છું, હજી આ કાઠું છે ભાઈ તો.
આઈ તો અમને ખબર છે, પણ આને હવે મટે હું કાંઈક કરો તો બે પાવળ ને ભોપો થઈને સારું ન. મને તો કાંઈ આમાં
No, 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 no.
શું આટા મારો છો, શું આટા મારો છો? આમ આટા મારે છે લ્યો. આ ઓલો હેરાન થાય આટા મારે છે.
એ આટા મારા હતા, એ આટામાંથી એમને દખ થોડું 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 કાબુ, થોડું થોડું કાબુ થાય.
કો તો ખરી કાંક શું એમ મોઢેથી બોલો ખબર પડે.
કાંઈ કાંઈ ફેર પડે એમ.
કેમ ચમ ફેર પડ્યો? તો શોકમ બોલાયા તા, શોકમ બોલાયા તા, મોટે ઉપર આય તે ભોપોદી કે મટાડે, ભોપોદી કે મટાડે, લે મટાડ મટાડ રો. મેં કીધું તો કીધું દવાખાને લીધું.
તમે તો સાના રહો, ઉપાધિ મટતો હોય તો મટાડો ને કાંક.
લાવો એક લેબુ, લેબુ ને પાલો એક લાવો, એક પાલો.
પાલો
આકળાશ થાય, આકળાશમાં લેબુ કેવરાઈ ગયું.
પાલો
આ પાણીના પાલે
પાણી નથી ઠાલું છે.
એટલે પાણી રેડવું પડશે ને હવે. આ પાણીના પાલે જો પેથા તારું દખ સુસી ના દઉં તો મારું નામ પકડ ભૂવો ને.
જો પાણી પાલો બધું શું હોય તારે હેડો.
એ દખ તારી મોપીને દોહરો, અને આ દખ પછી મારે ઝીલવાની તાકાત છે.
હા ઈ તો વાંધો નહીં. ચાર મેલવા દાવાનું છે, ચાર મેલવા દાવાનું છે, ચારે મેલવાનું છે.
હા, એ દાડો કેતો તો હું ને
આ એકદમ આનું કર દો.
લેતા લેતા આપીને થા ઉભો ઘોડા દો અને ધોડ્યામાં ખેતરમાં ઘઉં ભેળા કરી પડા. ઘઉં પડ્યા છે ને ઘઉં કાઢતા નથી.
ફેર પડ્યો
રાહત લાગે થોડો થોડો આમ ફેર છે,
પડ્યો ભૂપાજી. તું એ મોટા ડોક્ટરની દવાથી એક પાલાથી ફેર પડી ગયો.
પણ ફેર હોય તો કેવું પડે ને, જે હોય કેવું પડે. મારે
બેઠો થઈને બોલ,
ફેર થઈ કે બેઠો થઈને બોલતો
બેઠો તો હું નક્કી થઈ કેતો તો આમે, પણ ફેર છે એમ થોડોક
બેઠો થઈને બોલ, એટલે બેઠો થઈને બોલે તો આ એને ખબર પડે બાને
એટલે ભૂપતિએ પાણી પાયો અને હાથ ફેર પડી ગયો.
ફેર તો પડી ગયો છે ને.
ઓલો ડોક્ટર આવીને દવા હવા આવ્યો એટલે ફેર ના પડ્યો.
ના એમાં ફેર નતો પડ્યો,
આ ભૂપાજીનું સાદું પાણીથી ફેર પડી ગયો તને.
આવો ફેર પડી ગયો એકદમ.
કે સાદું પાણી,
એટલે હવે ઘોડા દેવો થઈ ગયો,
ઓવે
કે સાદું પાણી.
ઘોડા દેવો થઈ ગયો તો ઊભો થા લોડા ભેગા કરી પાછા.
ઓવે ઓવે.
No, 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 no.
ચારમાં પડ્યો પડ્યો રે પાછા ભેગા કર.
પાવળ
આખો દડો પડ્યો પડ્યો રહેતો તો ગતું ગમતું નતું. ફેર તો પડ્યો થઈ કેહરો. હવે શું થાય છે આપણે થતું હોય કરો.
પાવળ ને આવજો, પાવળ
બેહો
હવે બેહો આવતારો પાવળ.
દવાખાને આવું તું અહીંયા.
મેલવા પરા ને મોટું મોસમ ગોતા દવા જેવા હતા.
હવે હું તો કહું જેમ મટ્યું હોય એમ પણ મટ્યું છે
હા મને તો ખરી ને એમ કહું
પાવળ
આ મટ્યું.
છું.
કદાચ તમને એમ લાગતું હોય કે આ ભોપો ઉઠો છે
હા હા
ના હવે હું શું કહું છું, તમે તાર તમે મટાડ્યું બરોબર.
તો આટલી વાટ દઉં છું, અને એની પેલા કરવું હોય લાવો એક સોપડો ને પેન, હું લખાવું એટલી સામગ્રી લાવવાની અને એક લાખ
હા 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 લીલા હેડો. હા
ચોપડો લેતા આવું.
લેતા આવો, લેવા જાસ.
એક દાડો એક દાડો ચીડે તો આઈ જા, લાઈ કોરો સોપડો ને પેન.
આ આ ઈ તો છે જ, હા ઈ તો છે જ એમ. આવરા કોરો સોપડો ને પેન લાવી છે.
આ હોય પેન છે લાલ કલરની છે, લ્યો ને ભાઈ.
પેન કેવા કલર ની છે?
હા એમ કાળી ના ચાલે પાછી.
હા તો લાલ, હા કાળી ને ચાલો આમ ના ના ચાલે.
હવે આમાં ચાલે શું કહ્યું ના હોય. હું શું કહું છું, તમે લખો તમારી રીતે.
હા
તમે તો આપણે લસ પરો
હેડો બોલો તારે હેડો.
આવશે અમે
આ કશું વાત
આ પથુર્યો આ આપણે ચમ મેડિકલમાં તો એમાં સામગ્રી લાવતું
અમારે અમારે નથી જોતા. આર્યું લિસ્ટ
આઈ તો આલ્યું આલ્યું.
રહી એમ. રેડી લખલ થઈ ગયું.
હોય, આર્યું આ ટાંકણી ટાંકણી જોશે.
ચિયા દાડે ચિયા દાડે આવું છે
ટાંકણી ટાંકણી
હું આવું છું હોય એ હું ફોન કરું છું સામેથી એ દાડે.
એમ?
અને ગાડી તમારી, ભાડું તમારું.
ભાડું તમારું.
સારું હેડો.
મારે ગાડી લાવવી હોય તો હું પણ મૂલી ના આવું, પણ એ પછી એ પ્રમાણે પછી વધી જાય પછી, સમજી જાય ને વાતને?
હા તો એ પણ મળે વધી જાય એમ.
તમે તો
હા એમ ચલો હવે અમે જાતા. અને મેં કીધું એનામાં મોલે દાડે કર દઉં નકપો. મેં કીધું એમને વળી પેથો આનો આ ખાટલો ને આનું આશ.
ના ના એવું છે ખરે.
હા હા
અને હું શું કહું છું, હા બાઇકમાં પેટ્રોલ નથી થઈ ગયું છે, કાંટો હાવ ને
હવે હું શું કહું છું, અમે આ ઉતવાલમાં પેટ્રોલ લખાવા રહ્યા,
હા આઈ તો આલા છે બધું, કશું વાંધો ને,
એટલે
ઉતવાલમાં પેટ્રોલ લખાવાનું થઈ ગયા.
લખાવાનું થઈ જાય એમ
શાંતિ રાખો અને રોટલા બોટલા ખાઈ અને પછી તો
હા હા રોટલા અને અમારે નહીં મેળ આવે,
ન શેક
બની ગયા છે, બની ગયા છે,
રોટલા મેળ નહીં આવે. આ ફોનમાં ફોન આવે હેરાન થઈ ગયો.
તૈયાર છે, પણ તૈયાર છે વાત
ના રોટલા
તૈયાર છે પપ્પાજી,
તૈયાર છે. હા
ને રોટલા ખાવાને તમને હોય હું
તૈયાર છે, પણ તૈયાર છે, તૈયાર છે.
હા
સાક્ષાનું છે એટલે થોડું ખાતા નહીં.
ગવાર ફળી હેડો. અને હું શું કહું છું,
હા આપણે આ તો ગવાર ફળીનું નામ લીધું, બીજું તો ખાવાય ના ઉતવાલ કરશે.
આઈ તો વાત ઉતવાય
અને આપણે મોશો કહો છો આ ગાડીઓ હાડીઓનું ચમ હરાઈ ખબર છે ને
થાશે ને ગાડી.
હો હોય
તમને કે એના ત્રણ રસ્તે આવવાનું, એના ત્રણ રસ્તે નથી આવવાનું.
તો
મારી આ તો પરદેશ છે, શેટો આવવાનું છે.
ઓહો હો હો, કેટલું છેટો?
હું શું કહું છું, ઠેસ રાજસ્થાન આવવાનું છે, ઠેસ રાજસ્થાન, અને વળતા આમ પાવડ લેતો આવવાનું છે ભેળું આપણે
હા
ઈની ગાડી
હોય
વગર ભાડે
પાવળ ને વળતા
એટલે ના કેટલું લાવવું પડે આમ
તમા એટલું છેટું?
જો આ ઢુકડું મેલો, આ તમારા દેવા વળી લેબુ લીધી અને આ નહીં ભમશેરું.
હા પણ તો હવે એને દુઃખ છે ને.
આ કાહદું છે, આ છેટો મેલવું પડે
કાદું છે
હવે જેમ આપણે આપણે દુઃખ કાઢ્યું એમ કદાચ ઘટાઈ લે ચાલે.
વળે ના એમ બધાને કાઢતા ફરતા બધા ધંધા શું ધંધા કરવા કામ કરવું.
ના નથી
હેડો
નાડો
સારું હેડો, સારું લ્યો.
વળતા ઈની ગાડી પાવળ ને લેતો આવું.
પાવડ પાડવું છે.
હોય.